નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે બાલવાટિકા તેમજ ધોરણ એકથી પાંચ, છથી આઠ માટે જે શિક્ષક ભરતી માટેનું જે મહેકમ છે એ જાહેર કરવામાં આવેલું છે, જેમાં દોઢસો બાળકો દીઠ એક મુખ્ય શિક્ષક તેમજ અન્ય ધોરણ એકથી પાંચ અને છથી આઠમાં કઈ રીતે જે શિક્ષકોની ભરતી થશે અને કેટલા શિક્ષકો છે તેનું સંપૂર્ણ મહેકમ અહીં દર્શાવવામાં આવેલું છે. તો આ વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ મહેકમ ગણવાની પદ્ધતિ જોવામાં આવે તો બાલવાટિકામાં, એટલે કે બાલવાટિકાથી ધોરણ પાંચમાં એકસો પચાસ કે તેથી વધુ વિદ્યાર્થી સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થશે. તે ઉપરાંત છથી આઠમાં સો કે તેથી વધુ શિક્ષક, એટલે કે સો કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થશે. આમ બાલવાટિકાથી ધોરણ આઠમાં એકસો પચાસ કે તેથી વધુ વિદ્યાર્થી હોય ત્યારે એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર થશે. તે ઉપરાંત જે બદલી વિશે જે પણ ઉમેદવાર મિત્રો અને શિક્ષક મિત્રોને જેને હતી, તે ઉપરાંત જિલ્લા આંતરિક બદલીની માગણી હોય ત્યારે, તો જિલ્લામાં આંતરિક બદલીની માગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકોની હાલની ઓછામાં ઓછી શાળામાં ત્રણ વર્ષની નોકરી પૂર્ણ હોવી જોઈએ અને જિલ્લા ફેરબદલીની માગણી હોય ત્યારે મુખ્ય શિક્ષકની હાલના જિલ્લામાં પાંચ વર્ષની નોકરી તથા પચાસ જગ્યાઓ જગ્યાઓ અગ્રતાથી અને પચાસ ટકા શ્રેયતાથી ભરવામાં આવશે. તે ઉપરાંત અન્ય નિયમો પણ દર્શાવવામાં આવેલા છે, જેવા કે દર વર્ષે શિક્ષકોની સાથે મુખ્ય શિક્ષકનું મહેકમ શિક્ષણ વિભાગ નક્કી કરશે. આવા અન્ય જે તમામ નિયમો દર્શાવવામાં આવેલા છે અને આની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.